વડાપ્રધાનના સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત ધરમપુર ડેપો ખાતે વનરાજ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા સફાઈ કરાઈ અને શપથ લેવામાં આવ્યા. ડેપો મેનેજર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. તારીખ અઢાર સપ્ટેમ્બર બુધવારના રોજ બાર ત્રીસ કલાકની મળતી માહિતી મુજબ, ગુજરાત સરકાર દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યમાં સ્વચ્છતા હી સેવા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જેને લઈ તમામ તાલુકાઓમાં સ્વચ્છતા અભિયાન સત્તર સપ્ટેમ્બરથી શરૂ થયું છે, જે તમામ વિસ્તારોમાં સફાઈ કરવામાં આવી રહી છે. જે અભિયાનને લઈ આજરોજ ધરમપુર એસટી ડેપો ખાતે પણ વનરાજ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા સફાઈ કરવામાં આવી હતી અને આજુબાજુ તેમજ તમામ વિસ્તારોમાં સફાઈ કરવામાં આવશે તેવા શપથ પણ લેવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ડેપો મેનેજર સહિતના વિદ્યાર્થીઓ, અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા અંતર્ગત સત્તર તારીખથી સત્તર નવ બે હજાર ચોવીસથી એકત્રીસ દસ બે હજાર ચોવીસ સુધી કાર્યક્રમ આવેલ છે, જેમાં સત્તર તારીખે ડેપોની સાફ સફાઈનો કાર્યક્રમ એમએલએ સાહેબશ્રી સાથે કર્યો. આજરોજ શૈલેષભાઈ સાહેબશ્રી અને એમનો વિદ્યાર્થી ગણો સાથે ડેપોની સાફ સફાઈ, સાફ સફાઈની રેલીનો કાર્યક્રમ શરૂ કર્યો છે અને શપથવિધિ કરી છે કે અમે અમારું કાર્યસ્થળ એ સ્વચ્છતા રાખીશું અને સ્વચ્છતા લાવવા માટે અમારા પરિવારને, આજુબાજુના દરેક મુસાફરો બધાને સ્વચ્છતા માટે સંદેશો પાઠવીશું અને અમે સ્વચ્છતા રાખીશું અને સ્વચ્છતા રાખવા જાણ કરીશું અને અઠવાડિયામાં બે કલાક સ્વચ્છતા માટે ફાળવીશું. અસ્તુ, જય હિન્દ.
નમસ્કાર. સ્વચ્છતા હી સેવા અંતર્ગત સ્વચ્છતા ભારત અભિયાન આપણા માનનીય વડાપ્રધાનશ્રીએ જે શરૂ કરેલું છે, એમાં આ વર્ષે પંદર દિવસ એટલે કે પખવાડિયું ઉજવવાની શરૂઆત ગઈકાલથી થઈ, મોદીજીના જન્મદિવસથી, અને એ નિમિત્તે સમગ્ર દેશના અંદર વિવિધ સંસ્થાઓ દ્વારા, શાળા કોલેજો દ્વારા સ્વચ્છતા અભિયાનની શરૂઆત થઈ રહી છે અને એ સરસ રીતના ઉજવાઈ રહ્યું છે. આજરોજ ધરમપુર તાલુકાના ધરમપુર એસટી ડેપોમાં અમે સ્વચ્છતા અભિયાન માટે ડેપો અને Shri Vanraj Arts and Commerce College સંયુક્ત ઉપક્રમે આ સફાઈ અભિયાનની શરૂઆત કરી. એમાં સ્વચ્છતા, ડેપોની સફાઈ, સ્વચ્છતા માટેની પ્રતિજ્ઞાઓ વગેરે કરીને આજુબાજુના વિસ્તારોમાં ગામડે ગામડે, ઘરે ઘરે અમે સ્વચ્છતાનો સંદેશો ફેલાવી રહ્યા છીએ અને પ્રસાર કરી રહ્યા છે કે સ્વચ્છતા, ભારત દેશને સ્વચ્છ બનાવવો હોય, એને આપણે શ્રેષ્ઠ બનાવવો હોય, એને વિશ્વગુરુ બનાવવો હોય તો આપણે આપણાથી જ શરૂઆત કરવું પડે, એવો સંદેશો અમે અમારા સ્વયંસેવકો દ્વારા અને આ ડેપોના કર્મચારી દ્વારા ફેલાવી રહ્યા છે. અને આપણે આ સ્વચ્છ રાખીશું તો જ આપણો દેશ સ્વચ્છ તરફ આગળ વધશે. તો આવા કાર્યક્રમમાં દરેકે દરેક સમાજના લોકો, દરેક વિસ્તારના લોકો ઘરે ઘરના જોડાઈ અને આખા દેશને આપણે સ્વચ્છ બનાવીએ. આ સ્વચ્છતા અભિયાન સાથે આપણે પાણીને સ્વચ્છ રાખીએ, એટલે કે જળને પણ સ્વચ્છ રાખીએ, આપણા વિસ્તારને સ્વચ્છ રાખીએ, સાથે સાથે આપણી તંદુરસ્તી એટલે કે રોગચાળો ન ફેલાય એવી પ્રવૃત્તિ પણ આપણે કરીએ, જેના કારણે હેલ્થ અવેરનેસ પણ આવે. તો આ તબક્કે મુખ્ય વડાપ્રધાન દ્વારા શરૂ કરેલી આ સ્વચ્છતા અભિયાનને ખૂબ સફળતા મળે એવી શુભેચ્છા. જય હિન્દ, જય ભારત.